જય માતાજી મિત્રો, Snake Saver Dinesh Solanki YouTube channel પર તમારું સ્વાગત છે. તો આજે પછી એકવાર મારા ગામમાં જ સાપ નીકળ્યો છે, તો જઈએ આપણે, બન્યા રહો તમે. મારા ગામમાં ને ગામમાં જ બહુ સાપ નીકળે છે, તો જુઓ તમે, પહોંચવા આવ્યા છીએ આપણે, પોલ્ટ્રી ફાર્મે છે. મારા ભાઈબંધનો કોલ આવ્યો હતો, આપણે પહોંચવા આવી ગયા છીએ. તમારા ઘેર છે? ચલો, તો મિત્રો પોલ્ટ્રી ફાર્મે નોકરી કરે છે, એના ઘરમાં છે. તો જોવા આપણે જઈએ છીએ. આ ખેતર વાળો ઈલાકો છે, ખેતરો જ છે. હા, કયા આગળ છે એવું? ચો આગળ હેલા. આવી જાઓ ભાઈ અંદર. જોઈ શકો છો મિત્રો, સ્પ્રેક્ટિકલ કોબરા નાગ છે. જોઈ શકો છો કેટલો ગુસ્સામાં છે અને મસ્ત રીતે આપણે રેસ્ક્યુ કરીશું. જોઈ શકો છો, પકડી લીધો છે હાથમાં, બહાર લઈને નીકળ્યા છીએ આપણે. આ ઝૂંપડું છે, એક ભાઈબંધનું જ ઝૂંપડું છે, નરસંડા ગામનો જ કોલ છે આ. મસ્ત રીતે એને બહુ હેરાન બેરાન કર્યા વગર તમે જોઈ શકો છો કે હાથમાં પકડ્યા પછી એ નાહવાનું વિચારે છે કે ક્યારે આ મને છોડે અને ક્યારે નાહી જવું.
જો એ ફેણ મારીને કેવો ઊંચો થઈને આવે છે. આ નોરવો બોરવોની લડાઈ થઈ હશે આ બેને, એટલે એ ગુસ્સામાં છે.
પકડેલો જ છે. ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા.
જોઈ શકો છો, બહેણી હલાવું છું તો કેવો ડંખ મારવા આવે છે. આવી કોઈ ભૂલ તમે ના કરતા, કેમ કે આ આવડે એનું કામ છે. મને આવડે છે સાપને રેસ્ક્યુ કરતા, કયો સાપ છે કયો નહીં એ ખબર બી પડે છે મને, એટલા માટે હું આવી રીતના કરું છું. બાકી ઘેર કોઈ આવો ટ્રાય ના કરે, કેમ કે આ બહુ ખતરનાક આવે છે. પહેલાંય મેં કીધેલું જ છે કે આ સાપ બહુ ખતરનાક આવે છે. જો નાહવાનો પ્રયાસ કરશે અને પછી હું પાછો પકડીશ. અત્યારે તો બહુ ગુસ્સામાં જ છે, એ જોઈ શકો છો તમે. હવે બહુ હેરાન કર્યા વગર એને ડબ્બામાં પેક કરી દઈએ, કેમ કે બહુ હેરાન કરવું બી સારું નહીં આપણા માટે. જોઈ શકો છો, ડબ્બામાં બી નહીં જવું, ગોર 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 ફરે છે, પણ આપણે એને પેક કરી જ દઈશું. એને પકડવા ગયા છે તો પછી છોડીશું નહીં. હા, એને સુરક્ષિત એની અનુકૂળ જગ્યાએ છોડી દઈશું તો એ ફરી શકે. જોઈ શકો છો, ડબ્બામાં જાય છે. કોઈના ઘરમાં મિત્રો આવો સાપ નીકળે તો મહેરબાની કરીને એને મારવો બારવો નહીં. કોઈ નજીકના રેસ્ક્યુઅર હોય એમને કોલ કરી બોલાવી લેવા, સુરક્ષિત જગ્યાએ છોડાઈ દેવો, મારવો બારવો નહીં.
બીજી વખત ના આવે.
અને આ સાપ આપણા ઘરમાં એને કંઈ આવવાનું મન થતું નહીં, પણ આ તો વરસાદ પડે અને પાણી બાણી ભરાઈ જાય, એના દરમાં પાણી બાણી ઉતરી જાય, એટલા માટે આપણા ઘરો તરફ આવી જાય છે.
ના ના, એવું ના હોય. આ હાપ હોય જ. આપણે ઘરમાં અનાજ હોય અને અનાજની જોડે ઉંદરડા હોય, આ ઉંદરડાની સ્મેલે આ હાપ અહીંયા આગળ આવી જાય. બાકી એવું ના હોય કે એકનો એક હોય, એવું ના હોય.
ના, બીજું છે. ના, એ ઠંડીને લીધે છે ને ઠંડો પડી ગયેલો, એટલે હાફ હલે નહીં આવી. આ હાફ આ અત્યારમાં ઘરમાં કારણ આનું એક જ આવવાનું કે અત્યારમાં જમીન ઠંડી પડી ગઈ.
તિજોરી ખરી ને તો બહાર પડી રહી છે. તમે પેલા પેટીએમ ખરે તો સારું. મેં કીધું કશું છે, આ તો મારા હાથ જ ન ગયો.
આપણા ઘરમાં આવી જાય શું કરવા આ ખબર તમને? આ જમીન ઠંડી પડી ગઈ, હવે અત્યારે એમને ઠંડી બહુ વધારે લાગે, થ- અકળાઈ જાય, એકદમ સીધા થઈ જાય. તો આમ અત્યારમાં ખુલ્લામાં નીકળ્યો હોય ને એવો ઠંડી એ થઈને તો એ બહુ હલે ના. અને આ ઘરમાં આવી ગયેલો છે, ગરમ થઈ ગયેલો છે ને, એટલે હવે આવી રીતના અકળેલો છે. બાકી કોઈ બી હાપ આટલો બધો અકળેલો હોય ના. હા, હમ હેડો.
હા.
જય માતાજી મિત્રો, Snake Saver Dinesh Solanki YouTube channel પર તમારું સ્વાગત છે. તો હમણાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નાગનું રેસ્ક્યુ કર્યું છે, હવે એને રિલીઝ કરવા આવ્યા છીએ. તમે જુઓ, એને રિલીઝ કરીએ છીએ હવે.